માતાજી પિયુષભાઈ. હનુમાન બાપાની જગ્યાએ જવાની ગણતરી છે. આ બાજુ આવી હેરણ નદી. અત્યારે આપણે હેરણ નદીના ફૂલની નીચે ઊભા. ઓકે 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 નીતિનભાઈ, મારી કોમેન્ટનો વાસી તમે મને સોરઠ ગમે છે, તમને મોંઘું નહીં પડે. વાહ ભાઈ વાહ, તમારી કોમેન્ટ વાંચી જ હોય. તમે કીધું હતું કે તમારું રોટલો, ખાલી રોટલા એ તમે અમને ગાયો ભેંસો સારી હોય તમને મોંઘી નહીં પડે. આ સાચી વાત છે. આ એક કોમેન્ટ તમારી ગઈ હતી હો. Y Sangeeta Solanki, sorry sorry sorry, એક કોમેન્ટ ગઈ હતી. એક કદાચ વાંચવામાં અમારે કીધે આ હેરણ નદી આવી ગઈ ભાઈ. આ બાજુથી આપણે ફૂલનો સીન બતાવીએ. હેરણ નદી એક કોમેન્ટ વહી ગઈ હતી હો. તો બધા મિત્રો પ્લીઝ લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછળ છે હેરણ નદીનો ફૂલ. લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત છે, જે નવા મિત્રો હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અને આવી ગયા આપણે હનુમાન બાપાની જગ્યા, જે એકદમ કમ્પ્લીટ જો આ હેરણ નદી છે અને આ આ હેરણનો ફૂલ છે, આ હેરણ નદી છે અને કમ્પ્લીટ વેરાવળ બાજુથી આવો ડાબી સાઈડ અને તારાડી તારાડા બાજુથી આવો તો જમણી સાઈડ. મારુતિ નંદન. તમારી પાસે કયો મોબાઈલ છે? મારી પાસે છે ઓપ્પો ઇઠોતેર. આવી ગયો હેરણ નદીનો કમ્પ્લીટ કિનારો, જ્યાં નદી કમ્પ્લીટ દેખાય ભાઈ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ. જય હનુમાન બાપા, જય હનુમાન બાપા ભાઈ. બધા મિત્રોને પાછળ હેરણ નદી છે ભાઈ, આપણી કમ્પ્લીટ હેરણ નદી. અને આ બાજુ હું તમને આગળનો કેમેરો કરીને બતાવું. જ્યાં હનુમાન દાદાની જગ્યા છે, મારુતિ નંદન. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિત લોક ઉજાગર. બહુ જબરજસ્ત નદી છે ભાઈ. આ લોકો અહીં કંઈક કામકાજ કરવા આવ્યા, મને તો એવું લાગે કે આકડ્યું દેખાય, માછલા પકડવા આવ્યા લાગે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ. જગ્યા સુપર છે, જગ્યા સુપર છે. તો આપણે હનુમાન બાપાએ જઈ આવીએ. સુપર જગ્યા છે, સુપર જગ્યા છે ભાઈ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિત તુને લોક ઉજાગર. રામદૂત કિલતવન માવા, અંજની પુત્ર પવન સુતનામ. આ બાજુ ડંકી છે ભાઈ, બહુ વ્યવસ્થિત જો વિશાળ જગ્યા છે. કદાચ આ સો જણા ઊભા હોય, સો બસો જણા તો માઈ જાય એમ છે. આ રીતે બહુ મસ્ત જો અહીંથી આ લાદીનું શરૂઆત થઈ, આપણે પગે પગે જ્યોત લુસી. શ્રીફળ વધારી મૂકવા નહીં, કામ સિવાય બેસવું નહીં. મારુતિ નંદન, વાહ ભાઈ વાહ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો ક્યારે આવું અને હું મારું સરનામું તમને આપું? આવો આવો, બીજું શું હોય.
આ છે હનુમાન દાદાની જગ્યા ભાઈ. જય હનુમાન, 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 જય સાગર, જય કપિ લોક ઉજાગર, જય હનુમાન દાદા. હનુમાન દાદાનું નામ તો અહીં લખી ગયેલ નથી, મારુતિ નંદન લખી ગયેલ છે ખાલી ફક્ત. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હનુમાન બાબા, જય હનુમાન બાબા. ક્યારે આવો અને હું મારું સરનામું તમને આપું. આવી જાઓ ગમે ત્યારે આવવું જોઈએ. ગીરમાં તમારું સ્વાગત છે, બીજું શું હોય. હનુમાન દાદાના આપણે દર્શન કર્યા. હવે જય શ્રી રામની ધ્વજા ભાઈ ફરકે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ બંને સાથે લઈએ આપણે સીન મારુતિ નંદન. કોમેન્ટ રોકાણી હોય તો કહીજો ભાઈ, એનું કારણ છે કે કોમેન્ટ આપણે યોગિતા સોલંકી પછી કોઈની નથી આવી. આ બાજુ મસ્ત ટીટોળા અને બોલે ભાઈ, અવાજ બવાજ સુપર આવે, કંઈ ઘટે નહીં એવો. હા, એ કામ સિવાય બેહવાની મનાય છે, પણ ઘડીક વાર આપણે ખેંચી લઈએ. હેરણને કાંઠે વડલાની ડાયરે એવું બધી કામકાજ હાલે. અહીં બે જણા આવ્યા હતા, પણ હવે આ કોઈ નાખવા ક્યાં નીકળી ગયા. મસ્ત સીન છે ભાઈ આ હેરણ નદીનો. તો પ્લીઝ નવા મિત્રો હોય તે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હનુમાન દાદા. આપણે હનુમાન દાદાની જગ્યા આવી ગઈ છે ભાઈ હેરણને કાંઠે. આ છે બહુ મસ્ત સીન છે ભાઈ, નારેરી બારીના બગીચા આવી ગયેલ છે, વડલા બદલા સુપર છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ને આ છે આપણે ઉમરેઠીનું ફૂલ, જે વર્ષો જૂનો છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. મિત્તલબેન કહે કે જય હનુમાન દાદા. ઉમરેઠીનું ફૂલ છે જે વર્ષો જૂનો છે.